નમસ્કાર મિત્રો મિત્રો સુપ્રીમ કોર્ટ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Supreme Court of India S C I દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Junior Court Assistant માટેની કુલ બસો ને એકતાલીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં તમે કોઈપણ કોલેજમાંથી બેચલરની ડિગ્રી પાસ કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. સાથે જ તમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને પ્રતિ મિનિટ પાંત્રીસ વર્ડ તમે કોમ્પ્યુટરમાં ટાઈપ કરી શકતા હોવા જોઈએ. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી ત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર હોય તે મળશે. અરજી માટેની ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એક હજાર રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી જે ઉમેદવારો છે એમના માટે બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા પરીક્ષા આધારિત રહેશે. તેમાં સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી કોમ્પ્યુટરનો ટાઈપિંગ ટેસ્ટ રહેશે, કોમ્પ્યુટરનો ટેસ્ટ, ઇન્ટરવ્યૂ અને તમારા ડોક્યુમેન્ટની ચકાસણી થશે અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ વેબસાઇટ છે S C I G O V dot in, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. આ વેબસાઇટ પર જઈ અને તમારે ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું છે, તમારી અરજી ભરવાની છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી, સહી, ફોટો, ફી ભરવાની થતી હોય એ ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન એપ્લાય કરી શકો છો. અગત્યની તારીખો જે છે એમાં ફોર્મ ભરવાની શરૂઆત પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થાય છે, જેમાં આઠ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો આ એની છેલ્લી તારીખ છે. તો મિત્રો, આ હતી સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.